પાલીતાણાના શક્તિનગર વિસ્તારમાં શંકાશીલ પતિએ પત્નીની કરી હત્યા. પતિ દ્વારા પત્નીની હત્યાના બનાવને લઈ પાલીતાણા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. જો કે આ ઘટનાને લઈ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જઈ આગળની તપાસ હાથ ધરી છે તેવા અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાવનગર જિલ્લાના પાલીતાણાના શક્તિનગર વિસ્તારમાં પતિ દ્વારા પત્નીની હત્યાની ચકચારી ઘટના સામે આવી છે. આરોપી સાગર ચનાભાઈએ પોતાની પત્ની દિશાબેન પર શંકા રાખીને તેમની હત્યા કરી નાખી હતી. આ ઘટનાના પગલે પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જઈ વધારે તપાસ હાથ ધરી છે. આ બનાવ અંગે મળતી માહિતી મુજબ પાલીતાણાના શક્તિનગર ખાતે પતિએ શંકાના આધારે પત્નીની હત્યાની ઘટના સામે આવી છે. એ ઘટનાની જાણ થતાં જ પાલીતાણા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. Police inspector, police sub inspector સહિતના અધિકારીઓએ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપી સાગરભાઈ ચનાભાઈની ધરપકડ કરી લીધી છે. મૃતક દિશાબેનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટના અંગે પોલીસે ફરિયાદની તજવીજ હાથ ધરવામાં આવી છે, તેમજ પોલીસે આ પ્રકરણમાં આગળની તપાસ હાથ ધરી છે તેવા અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે.